જશે. એમ જિંદગીમાં એકવાર ધણી ધારવા માટેની શ્રદ્ધા અને વિશ્વાસ તમારા જીવનમાં હોવી જોઈએ.
જય હો.
અને છેલ્લું, ડૂબને કો અભિમાન. હું જ શ્રેષ્ઠ છું, આ જ શ્રેષ્ઠ છે, આ માર્ગ શ્રેષ્ઠ નહીં. સનાતનના બધા જ માર્ગ, એક માર્ગ નહીં, બધા માર્ગ શ્રેષ્ઠ છે. પણ શરત એટલી છે કે તમારે હાલવાની તૈયારી હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જોઈએ. અને એમાંય બીજું થાય ન થાય તો કાંઈ વાંધો નથી, પણ ભજનથી ભરપૂર રહી અને હરિનું ભજન કરજો. એમાં તમને કૃષ્ણ ગમે તોય મને વાંધો નથી, મારો રામ ગમે તોય તમને વાંધો નથી, મારો શિવ ગમે તોય તમને વાંધો નથી. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. ઈશ્વર પાસે જવા માટે કોઈ નામની જરૂર નથી, નામ ગુરુ તમને આપે ને. મારે કેટલાક ગુરુ કરાવવા આવે ને એ મને પૂછે કે બાપુ કયું નામ લેવું, પછી હું એમ પૂછું કે તને કયું ગમે છે? કારણ કે મરા મરા કરતાય રામ રામ થઈ જાય એ સનાતનમાં આવેલી વસ્તુ છે કે તમે મરા મરા કરો તોય રામ રામ થઈ જાય. અને તમે જે અહીંયા જે પરંપરા છે ને, નિરાતની જે પરંપરા છે, હું તો હજી બહુ જાણતો નથી, ભજનો મેં બહુ સાંભળ્યા છે એના, પણ અધિકારીઓના જે નામ છે ને એ રામ છે. મારે દેવારામ છે, તમારું નામ શું કીધું? જયસિંહ રામ છે. જેની વાહે રામ હોય ને એને કોઈના બાપની ચિંતા કરવાની થાય નહીં. પણ જોજો આપણા જીવનમાંથી, કર્મમાંથી ને વચનમાંથી રામ દૂર ન થઈ જાય ને એ તમે ધ્યાન રાખજો. મારા એક સદગુરુ અને સનાતનના સાધુના નાતા તરીકે તમને વિનંતી કરતો જાઉં. સાથે સાથે આપણી જે પરંપરા છે, પરંપરામાં બે વસ્તુ જ છે. જીવનમાં તો બધું રાખો તો ઘણું આપણે હચવાય એવું છે, પણ મને મારો કબીર મને યાદ આવે છે. કબીર કહે કમાલ કો અને દો બાતા તું શીખ લે. ખાલી બે વાત તમારા જીવનમાં ઉતારી દેશો ને તો કે કઈ, તો કે કર સાહેબી કી બંદગી. કોઈને કોઈના જીવનમાં સદગુરુ પ્રત્યે, એના ગુરુ પ્રત્યે, અરે છોડો કોઈ નહીં તો ગામના પાળિયા પ્રત્યે ભરોસો રાખશો તો પાળિયામાંથી ને પરમેશ્વર પ્રગટશે ને, એ સનાતનની તાકાત છે. કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. આજે ઘણા બધા એને સાંભળવાના છે, મારા ગામનું જ છે એટલે મારે બહુ જાજુ બોલવાનું નથી થતું. એટલે અમારા દેવારામે તો સ્વાગત કર્યું, ભાઈ જી બોલાય કે ન બોલાય મામા મને કહો છે.
બોલાય.
તમને બધાને ખબર હશે કે નહીં ખબર હોય, અમે બે મામા ભાણે થાય છે, એક બાજુ રામ લઈને બેઠો ને એક બાજુ દેવા રામ લઈને બેઠા છે. એટલે અમે બંને, અને અમારે બે પાડોશી છે પાછા. એટલે હું હસતો હસતો ઘણી વખત કહું મામા મારા સુધી ભોગવા દેજો. એટલે ભગવાનની કૃપાથી ધર્મના રસ્તા ઉપર જ્યારે તમે ચાલો છો ને ત્યારે ધર્મના આધારિત તમારી પરંપરા, તમારી વાત, તમારો રામ, તમારો કૃષ્ણ ને તમારો સદગુરુ રાજી થાય અને કોઈને રાજી કરવા માટે જીવશો જ નહીં. તમે તમારા પ્રભુને અથવા સદગુરુને અથવા સંતને રાજી કરવા માટે જીવજો. એટલા માટે ઘણી વખત ઘણી હું કેટલાને ઓળખું એવા હાથમાં માળા કરતા આપણે બેઠા હોય ત્યારે કરે, પછી ન કરે. સાહેબ, કોઈને દેખાડવા માટે માળા નહીં કરો, તમારા આત્માના કલ્યાણ માટે તમે હરિનું નામ લેશો ને તો હરિ જલ્દી રાજી થઈ જશે. એટલે ઈશ્વરના આશીર્વાદ આપણા બધા પર ઉતરે. મારા પુણ્ય પવિત્ર ભૂમિમાં તમે બધા આવ્યા છો, રૂડો સત્સંગ કરજો. અને સત્સંગ કરતા કરતા જગતનું કલ્યાણ થાય કે નહીં થાય મને ખબર નથી, પણ આત્માનું કલ્યાણ જે કરશે ને એ ઈશ્વરના દરબાર સુધી જવાનો રૂડો અવસર તમને પ્રાપ્ત થશે. ફરી ફરી આભાર તો મારે દેવારામ બાપુનો માન, બાપુ બોલાય કે ન બોલાય પાછા, એટલે દેવારામ બાપુનો આભાર માનું છું. એટલે આમ તો મારે મામા છે એટલે માનવા જેવું ખરું ને ગેલાભાઈ. એટલે આ અવસર આટલા સંતો, અરે સંતો છોડો, હરિનું નામ લેનારો કોઈ પણ આ પવિત્ર ધરતી પર આવે ને, આ ધરતીએ અનેક વર્ષોથી હરિ નામ સ્મરણ કરતા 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 આ એકવીસમી સદી સુધી પહોંચ્યા છો. અને અત્યારે પણ હરિનામ લેતા લેતા આપણે સૌ આગળ વધીએ. ભગવાન આપણા સૌના જીવનમાં સારા રીત, સારો રામ, સારા આશીર્વાદ મળે એ પ્રાર્થના સાથે વેદના એક વાક્ય સાથે મારા શબ્દને વિરામ આપું. સર્વે સંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે સર્વે ભદ્રાણી પશ્યંતુ કશિદુ ભાગ ભવેત. આપના સૌના જીવનમાં સુતેલો ઈશ્વર જાગે, સુતેલી પરંપરા જાગે, એના માટે પ્રભુ પ્રાર્થના. આપ સૌને જય સિયારામ, જય વડવાળા દેવ. આપ સૌને જય ગુરુદેવ. તો ભૂલી જ ગયો પછી, માફ કરજો મને.